વઢવાણ વડોદ સ્ટેટ હાઈવે પર સ્થાનિકોએ પાણી સહિતના મુદ્દે ચક્કાજામ કર્યો. વઢવાણ રેલવે સ્ટેશન પાસે શ્રીજીનગર, ખોડલધામ, પીરવલા સહિતના વિસ્તારોમાં તંત્ર દ્વારા છેલ્લા ઘણા સમયથી નિયમિત રીતે પીવાનું પાણી પૂરું પાડવામાં નથી આવતું, જેના કારણે રસ્તા પર બેસી પાણી સહિતની માંગ પૂરી કરવા પ્રદર્શનકારીઓએ સૂત્રોચ્ચાર કર્યા. અનેક વખત પાલિકા તંત્રને રજૂઆત કરાઈ, તેમ છતાં સમસ્યાનું સમાધાન નથી થયું, તેથી રોષે ભરાયેલા સ્થાનિકોએ ચક્કાજામ કરતા સ્ટેટ હાઈવે પર ટ્રાફિક જામ થયો. ઘટનાની જાણ થતાં વઢવાણ પોલીસે સ્થળ પર સ્થાનિકોને સમજાવવા પ્રયાસ કર્યો, જોકે તંત્ર દ્વારા જ્યાં સુધી પીવાના પાણી સહિતની માંગ નહીં સંતોષાય ત્યાં સુધી પ્રદર્શન યથાવત રાખવાની ચીમકી પણ ઉચ્ચારાઈ.
મારું નામ છે, હું શ્રીજીનગરમાં રહું છું. આ બે ત્રણ વર્ષથી પણ આ પાણીનો પ્રોબ્લેમ બહુ જ છે અમારે ત્યાં. પાણીનો કંઈ ટાઈમ નથી હોતો. ઉપર લગીને અમે પહોંચ કરી છે, બધા ઉપર નગરપાલિકાઓ, મોટા વડીલો અને બધે અમે કીધું છે, પણ કોઈ સાંભળવા તૈયાર નથી. પાણીનો કંઈ ટાઈમ જ નથી હોતો. રાત્રે બે વાગે આવે, ચાર વાગે આવે, પાંચ વાગે, અમુક વાર કલાક કલાકે પાણી આવે. કલાકમાં તો બંધ કરી દે અમુક સમયે. બધાને એવી પરિસ્થિતિ છે, અડધા અડધા ટાંકા નથી ભરાતા. ટાંકા એ શું, પાણી થોડુંક આટલું માંડ પાણી ભરાતું હોય.
શું માંગ છે તમારી?
પાણી આપો, પાણી આપો, અમારે બીજું કઈ નથી જોતું. અમારે પાણી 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 જોઈએ છે અમારે. બધે નથી કુવા, નથી ડંકીઓ, નહીં આમાં ભરવા ક્યાં જવું અમારે પાણી નથી. એટલી બધી પરિસ્થિતિ છે ખરાબ, તમારા પોઝિશન આવી ગઈ છે રોડ પર.
મજૂર બંબા મગાવે તો વહેલા મોડા બંબા આવે, કઈ ટાઈમ ન હોય. પાણી વગરનું માણસ શું કરે? પાણી જ નથી આવતું અમારે. હાવ છેલ્લી લાઈનમાં તો આવે જ નહીં પાણી. ભરવાનું ક્યાં પાણી અમારે?
કોના ઘરે લેવા જવાનું?
તો કોઈના ઘરે અમારે થોડું પાણી લેવા જાય, કોઈને આવતું જ ન હોય, કોણ આપે પાણી? તો.
ક્યાંય અમારે તળાવની સગવડતા નથી.